vadodara ની હરણી બોટ દુર્ઘટના અઢાર જાન્યુઆરીના રોજ બની હતી, જેને છ મહિના વીતી ગયા છે. આ દુર્ઘટનામાં બાર માસૂમ બાળકો અને બે શિક્ષિકાઓના મોત નીપજ્યા હતા. આજે પણ મૃતકોના પરિવારજનો ન્યાયની મીટ માંડીને બેઠા છે. ત્યારે બુધવારે હાઈકોર્ટે હરણી લેકઝોન દુર્ઘટના કેસમાં રાજ્ય સરકાર તરફે રજૂ કરવામાં આવેલો રિપોર્ટ સ્વીકાર કરવા ઇનકાર કરી દીધો છે. તેમજ આ જવાબદારી મ્યુનિસિપલ કોર્પોરેશનની હોવાનું જણાવી આખી ઘટનાની નવેસરથી તપાસ કરવા આદેશ આપ્યો છે. ત્યારે હવે સરકાર હાઈકોર્ટના આદેશ મુજબ આગળની કાર્યવાહી કરશે તેમ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. vadodara હરણી લેક દુર્ઘટનાના કેસમાં હાઈકોર્ટે રિપોર્ટ સ્વીકારવા ઇનકાર કર્યો છે. આ રિપોર્ટ રાજ્ય સરકાર તરફથી રજૂ કરાયો હતો. રિપોર્ટ સ્વીકારવા હાઈકોર્ટે ઇનકાર કર્યો હતો. આ જવાબદારી vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનનું હોવાનું હાઈકોર્ટે જણાવ્યું હતું. એડવોકેટ જનરલે કોર્ટે કોર્ટમાં આ જવાબદારી vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની હોવાની વાતનો સ્વીકાર કર્યો હતો. તેની સાથે જવાબદાર બધા લોકો સામે ખાતાકીય તપાસ કરવા સરકાર તૈયાર હોવાનું જણાવ્યું હતું. આખી ઘટનાની નવેસરથી તપાસ કરવા આદેશ આપ્યો છે.
હાઈકોર્ટનું આજે જે અવલોકન છે, આખા જે રિપોર્ટ ગવર્મેન્ટ ઓફ ગુજરાતે સબમિટ કરાવ્યો છે રાજ્ય સરકારે, એને સ્વીકાર્યો નથી અને એવું નોટિસ આપી, એમને ટિપ્પણી કરી છે કે આખા કાંડમાં કોર્પોરેશન અને મ્યુનિસિપલ કમિશનરની જવાબદારી ફિક્સ થાય છે, એ રીતનું ઓબ્ઝર્વેશન કોર્ટે જ્યારે કર્યું છે. અને કોર્ટે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જાણે કોઈ આ કોર્પોરેશનના અધિકારીઓને બચાવી લેવામાં આવે એવું ગોળ ગોળ રિપોર્ટ બનાવવામાં આવે છે અને કોર્ટને ગેરમાર્ગે દોરવાનો રિપોર્ટ બનાવવામાં આવ્યો છે. તો તે બાબતે વિચારવા જેવી વાત એ છે કે જે રિપોર્ટ બનાવવા માટે કમિટીનું ગઠન થયું હતું, એ ગઠન એ કમિટીને અમુક અધિકારીઓને બચાવવામાં શું ઇન્ટરેસ્ટ છે? આની પાછળ ચોક્કસ મોટા રાજકીય માથા સંડોવાયેલા છે. ભારતીય જનતા પાર્ટીના પોસ્ટ હોલ્ડર્સ અને જે રાજ મોટા નેતાઓ છે, વગદાર નેતા, એમના પ્રેશર હેઠળ અધિકારીઓએ કામ કર્યું હોય એવું દેખાય છે આમાં દેખીતી રીતે. અને અમે ડિમાન્ડ કરીએ છીએ આપના મારફતે કે તાત્કાલિક ધોરણે જે સર્ચ કમિટી, આ જે આખી રિપોર્ટ બનાવવા માટે કમિટીનું ગઠન થયું હતું, એની બી ઇન્કવાયરી થાય, એમની બી તપાસ થાય કે કયા પ્રેશર હેઠળ એ લોકો આ રીતના ગોલ ગોલ રિપોર્ટ આપ્યા છે અને અધિકારીઓને બચાવવાનો પ્રયત્ન કર્યો છે. તો બધી કડીઓ જોડાશે તો સાચા જે ગુનેગારો છે એમના નામ બહાર આવશે અને તમામને સજા થવી જોઈએ. જવાબદાર અધિકારીઓ હોય ને એમના પર પ્રેશરાઇઝ કરવામાં આવ્યું હોય તો એ કયા નેતાઓએ પ્રેશર ઊભું કર્યું છે, એ તમામને સામે કાર્યવાહી થવી જોઈએ એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. અને તો જ એ માસૂમ બાળકોને ન્યાય મળશે. vadodaraની પ્રજા જે આ કિસ્સામાં ન્યાય ઝંખી રહી છે અને તેમના પીડિતો બાળકોના પરિવારે તમામ લોકો ન્યાય માટે અત્યારે જોઈ રહ્યા છે. સાથે અમે કોર્ટ પાસે એ બી અપેક્ષા રાખીએ છીએ કે કોર્પોરેશનની જવાબદારી ફિક્સ થાય તો કોર્પોરેશનને તમામ મૃતક ફેમિલીઝને કમ્પન્સેશન આપવાના બી નિર્દેશ કરવા જોઈએ. ઓલ્ધો એ કમ્પન્સેશન એ બાળકોના જીવની સામે કશું જ નથી, પણ એ બાળકો એમના જીવનનો સહારો હતો. ક્યાંક એ પૈસા એમને લાંબા ગાળે એ સહારામાંથી થોડુંક એમને લાઈફ ઇઝી કરી શકે.
જે રીતના vadodara શહેરના હરણી લેક ઝોનમાં બાર બાળકો, બે શિક્ષકોના મૃત્યુ થયા હતા, ત્યારબાદ vadodara મહાનગરપાલિકા તેમજ vadodara શહેર કલેક્ટર દ્વારા એક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો. એ રિપોર્ટ રાજ્ય સરકારને આપવામાં આવ્યો. રાજ્ય સરકારે થોડી તપાસ કરીને એ રિપોર્ટ આજે હાઈકોર્ટમાં જ્યારે મૂક્યો ત્યારે હાઈકોર્ટે જણાવ્યું કે જે બનાવ બન્યો છે ને જે સમયના જે પણ અધિકારીઓ છે, શાળા સંચાલકો છે, એ લોકોને ક્યાંય અહીંયા દેખાતા નથી અને રિપોર્ટ ક્યાંક ત્રુટીવાળો રિપોર્ટ છે અને રિપોર્ટ લેવાનો ઇનકાર કર્યો છે અને નવેસરથી નવો રિપોર્ટ બનાવવા જ્યારે જણાવ્યું છે ત્યારે કહી શકાય કે જે રીતના vadodara શહેર કલેક્ટર દ્વારા રિપોર્ટ બનાવવામાં આવ્યો હતો, ત્રુટીઓ રાખવામાં આવી હતી, એ રિપોર્ટ રાજ્ય સરકારે આગળ મોકલો, એટલે ક્યાંક vadodara શહેરના મોટા માથાઓ દ્વારા તમામ લોકોને, એટલે કે શાળા સંચાલકો, vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ, સત્તાધીશોને બચાવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે તે હું અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હવે જ્યારે નવો રિપોર્ટ બનાવવાની વાત કરવામાં આવી છે ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી સાહેબ કહેતા હતા કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, ત્યારે ક્યાંક ચમરબંધીઓને છોડવામાં આવે છે ત્યારે નવો રિપોર્ટ બનાવવા કહ્યું છે. તો નવો રિપોર્ટ જ્યારે પણ vadodara શહેરના કલેક્ટર બનાવે કે કમિશનર બનાવે કે રાજ્ય સરકાર બનાવે ત્યારે બાર બાળકોના જે માતા પિતા છે, બે શિક્ષકોના જે પણ વાલી વારસો છે, સાથે રાખીને રિપોર્ટ બનાવે. આજે જે રીતના ભ્રષ્ટાચારીઓની હાર થઈ છે અને ક્યાંક ને ક્યાંક બાર બાળકો જેમણે દુનિયા નથી જોઈ, જે શિક્ષકો હતા તે પણ મોતને મુખે પામ્યા છે, ત્યારે આ રિપોર્ટને અમે આવકારીએ છીએ. નવા રિપોર્ટમાં તમામ લોકો સામે કાર્યવાહી થાય, શાળા સંચાલકો, vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો, તમામની સામે કાર્યવાહી થાય તેવી અમારી માંગ છે.